છત પર સોલાર પેનલ લગાવવાથી શું વીજળીનું બિલ ઓછું આવે? સોલારના ફાયદા અને ગેરફાયદા શું છે? એક વાત તો એ કે સોલર પેનલની કોસ્ટ દરરોજ ધડાધડ ઓછી થઈ રહી છે. તમે બે મહિના પહેલા જે ભાવ સાંભળીને કેટલા વર્ષે પૈસા વસૂલ થશે એ ગણ્યું હોય તો માનવું કે હવે એ ગણતરી આઉટડેટેડ થઈ ગઈ છે. બીજું, અમે એક લાખ એંસી હજારના ખર્ચે પાંચ કિલોવોટનો પ્લાન્ટ નાખ્યો હતો, એને માટે માત્ર બસો સ્ક્વેર ફૂટ ધાબુ વપરાયું અને તે છાપરું જેવું બન્યું, જેની નીચેની જગ્યા તો ખાલી જ છે. અમારે બે મહિનાનું છ હજારનું બિલ ઝીરો તો થઈ જ ગયું, ઉપરથી પાંચ હજાર લેવાના નીકળે છે ફક્ત એક વર્ષમાં. આ હિસાબે પાંચ વર્ષે પૈસા વસૂલ થાય, પણ સાચી વાત તો એ કે હવે અમે પહેલા કરતાં ખૂબ વધુ એસી વાપરીએ છીએ. આટલું જો પહેલા વાપરતા હોત તો બિલ દસ હજાર તો પાક્કું આવત. એ હિસાબે ત્રણ વર્ષમાં જ પૈસા વસૂલ થશે. હવે તો કિંમત ઘણી ઓછી થઈ છે. અમારે તો થોડું કસ્ટમ કામ કરાવવું પડ્યું એટલે એટલો ખર્ચ થયો. બીજો ફાયદો, પેનલ બરાબર મારા રૂમના ઉપર હોવાથી ઉનાળામાં ધાબુ ઓછું તપે છે. ઉપરાંત અમારા અમુક મહેમાન લાઇટ, પંખો, એસી બંધ કરવામાં માનતા જ નથી, એટલે પહેલા એ લોકો આવે તો મારે ઉઠીને આખા ઘરમાં આંટા મારવા પડતાં કે કોઈ ખાલી રૂમમાં પંખા તો ચાલુ નથી ને. હવે એ ટેન્શન થોડું ઓછું થયું છે. હા, એક કાળજી એટલી રાખવાની કે બધી પેનલ આપણે મોપથી લૂછી શકાય એવી રીતે ઇન્સ્ટોલ કરાવવી, કારણ કે ખાલી પાણીની પિચકારીથી ભારતની ધૂળ ટસની મસ થતી નથી. આ ધૂળ ન સાફ કરીએ તો પ્રોડક્શન પર બહુ માર પડે છે.